અને રાજ્યની સરકાર જો સાચા અર્થમાં દલિતોની, વંચિતોની હમદર્દ હોય, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને સંવિધાનમાં માનતી હોય, તો તાત્કાલિક આ મૂર્તિને, નવી મૂર્તિને પુનઃસ્થાપિત કરે, ગુનો દાખલ કરે, ધરપકડ કરે, એસઓજી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને કામે લગાડે. પરંતુ તાજેતરમાં જ મહીસાગરના કલેક્ટર આઈએએસ નેહા કુમારીએ દલિત સમાજના યુવાનને બાસ્ટર્ડ હરામી કીધો. 90% આદિવાસી અને દલિતો એટ્રોસિટીના કેસ ખોટા કરે છે. આ પ્રકરણમાં પણ આ સરકારે કોઈ કાર્યવાહી કરી નથી. એટલે સ્પષ્ટપણે કહેવા માંગુ છું, RSS અને ભાજપની સરકારનું વલણ એ નિર્વિવાદપણે આંબેડકર વિરોધી છે, દલિત વિરોધી છે અને સંવિધાન વિરોધી છે. એટલે અમિત શાહના નિવેદનના પગલે 28 તારીખે આખા દેશમાં એક આંદોલનનો કોલ આવ્યો છે. અમે પણ સમગ્ર ગુજરાતના દલિત, આદિવાસી, ઓબીસી, વંચિતો અને તમામ વિપક્ષના મિત્રો સાથે મળીને અમિત શાહની વિરુદ્ધમાં પણ 28 તારીખે પ્રોટેસ્ટ કરવાના છીએ. અને આજે વિપક્ષ તરીકે અને ગુજરાતના નાગરિક તરીકે માગણી કરીએ છીએ કે તાબડતોબ આ કેસના આરોપીની ધરપકડ કરવામાં આવે. રાજ્યની સરકાર જાણી બુજીને આ રાજ્યમાં અને દેશમાં એક દલિત વિરોધી, આંબેડકર વિરોધી, સંવિધાન વિરોધી માહોલ સર્જાય એવું આ રાજ્યની સરકારનું વર્તન છે.